બની. અહીં સરકારી મિલકતો અચાનક જ ખાનગી માલિકીની બની ગઈ. ઘોઘંબા ગ્રામ પંચાયતમાં સર્વે એજન્સીની ગંભીર બેદરકારી સામે આવી છે. અહીં સરકારી શાળા, નદીનો બ્રિજ, સરકારી ક્વાર્ટર્સ બધું જ ખાનગી બની ગયું છે. સિટી સર્વેની ખાનગી એજન્સીએ બે હજાર સોળ સત્તરમાં જે સર્વે કર્યો હતો, ઘોઘંબાના સરપંચને ધ્યાને આવતા જ સમગ્ર મામલો બહાર આવ્યો છે. સરકારી મિલકતોના હકપત્રમાં ખાનગી વ્યક્તિના નામે આ તમામ સરકારી મિલકતો બતાવવામાં આવી છે. તો શું આ એક મોટું કૌભાંડ આચરવાની કોશિશ કરવામાં આવી છે? ઘોઘંબા ગ્રામ પંચાયતની આ ઘોર બેદરકારી સામે આવી છે. જે સરકારી ઇમારતો છે તેને તેમાં ખાનગી બતાવી દેવામાં આવી છે. આ મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવી છે કે રાતોરાત આ સરકારી મિલકતો ખાનગી વ્યક્તિના નામે કઈ રીતે કરી દેવામાં આવી. અને હાલ આ મામલે જ્યારે સામે આવ્યો છે ત્યારે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીને આશા રાખવામાં આવી રહી છે કે આ મુદ્દે જરૂરથી કડક કાર્યવાહી કરવામાં આવે.
જે ગામની ખાનગી અને સરકારી મિલકતો છે એના સર્વે કરી અને એને પ્રોપર્ટી કાર્ડ બનાવવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી. આ કામગીરી પૂરી થયા પછી વર્ષ બાવીસમાં ધીરે ધીરે જ્યારે અમારા ધ્યાનમાં આવ્યું કે આ સિટી સર્વેની કામગીરીમાં બહુ મોટો ગોટાળો થયો છે, અને જ્યારે એના ઊંડાણમાં અમે ગયા ત્યારે અમને ખબર પડી કે સિટી સર્વે કરનાર એજન્સીએ સ્થાનિક ગામમાં સ્થળ ઉપર કોઈ મુલાકાત કે કોઈ માપણી કે મેજરમેન્ટ વગર, ગ્રામ પંચાયતના કોઈપણ રેકર્ડને કન્સિડર કર્યા વગર પોતાની જાતે માત્ર આકારણીના આધારે મિલકતોના હક આઈડેન્ટિફાઈ કરી દીધા. એટલે કોઈ એક વ્યક્તિની મિલકત અન્ય વ્યક્તિના નામે થઈ ગઈ. ગામની જે સરકારી મિલકતો છે એ પ્રાથમિક શાળા હોય કે આરએનબીનું મકાન હોય, એનાથી પણ ઉપર ગામની નદી ઉપર આવેલો એક પુલ, એ પુલ પણ ખાનગી વ્યક્તિના નામે બોલે છે. આટલા મોટા જ્યારે ગંભીર છબરડા અને એની છેલ્લા દોઢ વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ, રજૂઆતનું આજ દિન સુધી પરિણામ નથી મળ્યું. આવનાર સમયમાં વહેલી તકે સરકાર આનું ધ્યાન લઈ અને યોગ્ય કાર્યવાહી કરે એવી અમારી માંગ છે. એક બે કે પાંચ દસ મિલકતોની વાત હોય તો કદાચ અમે દરખાસ્ત કરી દઈએ, પણ આખે આખું સર્વે કદાચ દસ પંદર ટકા જેન્યુન થયા હશે, પણ એંસીથી પંચ્યાસી ટકા જે છે એ ક્યાં તો માપમાં ભૂલ છે, ક્યાં તો માલિકી હકમાં ભૂલ છે, અને એ બધી ભૂલો પંચાયત કઈ રીતે આઈડેન્ટિફાઈ કરે? પંચાયતનું રેકર્ડ છે, એ રેકર્ડ પંચાયત આપવા માટે તૈયાર છે, પણ જે તે એજન્સી અને સંબંધિત વિભાગ જાતે અહીંયા આવે અને પુનઃ સર્વે કરે ત્યારે જ આ ભૂલો સુધરી શકે એમ છે અને ગામ લોકોને ન્યાય મળી શકે તેમ છે. અત્યારે આ જ્યાં સુધી પબ્લિક ડોમેનમાં નથી આ રેકોર્ડ ત્યાં સુધી ઠીક છે, પણ જે દિવસે જે તે વ્યક્તિને ખબર પડશે કે આ જગ્યા ઉપર મારું નામ બોલે છે, તે દિવસે જ વ્યક્તિ આવીને એના ઉપર પોતાનો દાવો કરશે ત્યારે ગ્રામ પંચાયત પોતે ખબર હોવા છતાં પણ લાચાર બની જશે, કારણ કે સરકાર દ્વારા જ આપેલો એક પુરાવો એની પાસે હશે, ત્યારે કોર્ટમાં જવા માટે પણ આ વસ્તુ ઘણી જ ગંભીર બનવાની છે.
Panchmahal ના ઘોઘંબા અને પાલ્લી ગામને જોડતો એક બ્રિજ છે, જેનો એક એવો વિવાદ સામે આવ્યો છે કે જે જોઈ અને તમારી આંખો પણ પહોળી થઈ જશે, તમે પણ ચોંકી જશો. સીધા જે દ્રશ્યો છે, પહેલા તો એ પુલના આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ ઘોઘંબા અને પાલ્લી ગામને જોડતો બ્રિજ છે. વર્ષો જૂનો આ બ્રિજ છે. મોટાભાગે બ્રિજ જે છે સરકારની માલિકીનો જ હોય છે, સરકારી જ હોય છે, પરંતુ એક એજન્સીની બેદરકારીના કારણે આ આખી જે બ્રિજ છે તેની માલિકી એક વ્યક્તિના નામે થઈ ગઈ છે. સિટી સર્વે ગોધરા પંચમહાલની જે કચેરી છે તેને બે હજાર સોળ સત્તરમાં એક સર્વે કર્યો હતો અને સર્વેમાં જે માપણી હોય છે, જે નકશો હોય છે, તેની અંદર આ બ્રિજનો જે સર્વે નંબર છે તે એક ખાનગી માલિકી ખાનગી માલિકી હક દર્શાવતો નકશો જોવા મળી રહ્યો છે. આ સમગ્ર મામલે ઘોઘંબા ગ્રામ પંચાયતના સરપંચે જ્યારે રજૂઆત કરી ત્યારે તેમને અધિકારીઓ તરફથી જે જવાબ મળ્યા તે પણ ચોંકાવનારા હતા. અધિકારીઓનું કહેવું છે કે સરકાર ગ્રામ પંચાયતની જેટલી મિલકતો જે ખાનગી માલિકી હક દાખલ થયા છે તેવા માલિકી જે હકો છે તેનું લિસ્ટ લઈને આવો. તો કે આ સમગ્ર કામગીરી જે તે એજન્સીને જ કરવાની હોય છે, જે સર્વે એજન્સી છે તેની વાત છે. આ સર્વે એજન્સીની એટલી બધી બેદરકારી છે કે ન માત્ર પુલ પરંતુ ગામની શાળા, માર્ગ મકાન વિભાગનું જે ક્વાર્ટર છે તે અને તેના સહિતની અનેક સરકારી મિલકતો, એટલા સુધી કે ગ્રામ પંચાયતની પોતાની માલિકીની જે જમીન હતી તે પણ હવે ખાનગી માલિકીની થઈ ગઈ છે. એટલે સરકાર આ એજન્સીએ પોતે જ એક સરકારી પુરાવો આ તમામ લોકોને આપ્યો છે કે આ સરકારી મિલકતો હવે આપના નામે છે. જો આ લોકો કોર્ટની અંદર દાવો કરે તો ચોક્કસથી તેની અંદર કોઈ તથ્ય સામે આવી શકે તેવી વાત છે. પરંતુ આ જે સમગ્ર મામલો છે તે વિવાદનું કારણ માત્ર આ સર્વે એજન્સી છે ને તે સર્વે એજન્સી દ્વારા આ પ્રકારનો ગંભીર છબરડો કરવામાં આવ્યો છે, જેને લઈ અને આ પુલ સહિત જે સરકારી મિલકતો, સરકારી શાળા છે, ક્વાર્ટર્સ છે, ગ્રામ પંચાયત પોતે છે, આ તમામ મિલકતો હવે ખાનગી નામે બોલતા સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવી છે ને તમામ મિલકતોનો રીસર્વે કરાવી અને આ જે મિલકતો છે તેના મૂળ માલિકને મળે તેવી વાત કરવામાં આવી છે. જયેન્દ્ર ભોઈ, Zee ચોવીસ કલાક, ઘોઘંબા, Panchmahal.
આ તરફ સુરતના પૂર્વ સાંસદ અને વર્તમાન સાંસદ વચ્ચે ઓફિસ મુદ્દે વિવાદ શરૂ થયો છે. પૂર્વ સાંસદ દર્શના જરદોશ ઓફિસ ખાલી ન કરતા હોવાનો આક્ષેપ લગાવવામાં આવે છે મુકેશ દલાલ દ્વારા. સુરતના સાંસદ મુકેશ દલાલે આ મુદ્દે સવાલ ઉઠાવ્યા છે. મુકેશ દલાલે ઓફિસ મેળવવા માટે કલેક્ટરને પણ રજૂઆત કરી છે. કલેક્ટરને બે વાર લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે અને એક વાર મૌખિક રજૂઆત પણ કરાઈ છે. કલેક્ટરે પણ ઓફિસ ખાલી કરવા પત્ર લખ્યો, પણ છતાં પણ દર્શના જરદોશ આ ઓફિસ નથી છોડી રહ્યા.
લેટરમાં આ જ રજૂઆત છે કે ફેસિલિટી સેન્ટર માટે સાંસદશ્રીને ફાળવવા પાત્ર જે જગ્યા હોય કાયદેસરની જોગવાઈ પ્રમાણે તે મને ફાળવવી.
પૂર્વ સાંસદ દર્શનાબેનની જે ઓફિસ છે એ તમે માંગવાની વાત કરી છે લેટરમાં, શું કામ શું કામ એ હજુ સુધી તમને આપતા નહીં?
હા, મેં માંગી છે, એ જગ્યા પણ માંગી છે.
કારણ શું લાગે તમને?
એ સક્ષમ સત્તાધીશ જાણે.
કલેક્ટર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે તમારી રજૂઆત બાદ?
કલેક્ટરે કહ્યું છે કે જગ્યાનો અમને કબજો મળશે એટલે અમે આપીશું.